अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ HP ટેકનિકલની અંદર. આજના આપણે શીખવાના છીએ ટીમલીનું જોરદાર એડિટિંગ કરતા, જેમાં તમને શાયરી પ્લસ સોંગ જોવા મળશે, જે ડીજે રિમિક્સ હોય તેમાં તમે માત્ર ને માત્ર ફોટો મૂકીને વિડીયો એડિટિંગ કરી શકો છો. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, 1 2 3, ભાગો ભાગો.
म्यूजिक।
સાંભળો ના સમજે તો વાર લાગી હું તારું. I love you.
દાદાગીરીને વાત કરું ત્યારે કરું ત્યારે પરલા હોવો. દાદાગીરીને વાત કરું ત્યારે ત્યારે પરલા હોવો.
भाई मजा आया।
તમે હમણાં જે પ્રકારનો વિડીયો જોયો તેવું આજનો વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ. વિડીયો અત્યારથી કરી લો એક લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું. જો તમારી પાસે અલાઇટ મોશન એપ ના હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, ત્યાં તમને બિલકુલ ફ્રીમાં મળશે મૂળ વર્ઝન અલાઇટ મોશન એપ. તમારે જવાનું છે અહીંયા પ્રોજેક્ટની અંદર તમને એક લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેમાં તમને જોવા મળશે 6 માર્ચ HP technical. Simple તમે જેને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે 0.0 સેકન્ડ ઉપર આવવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું રહેશે અને તમે કોઈ પણ એક ફોટો એડ કરી શકો છો. તો આપણે આ વાળો ફોટો એડ કરશું. ફોટો એડ કર્યા પછી તમારે 3 ટકા ઉપર જોવા મળશે, તેના ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને ઓપ્શન જોવા મળશે એક છઠ્ઠા નંબર ઓપ્શન ફિલ કોમ્પોઝિશન એરિયા, તેના પર ક્લિક કરશું. ફોટો કંઈક આ રીતે થઈ જશે. હવે ફોટાને આ રીતે કર્યા પછી છેલ્લે સુધી ખેંચી લેશું, જેટલું વિડીયો હોય તેટલું. તો આ રીતે આપણે ફોટાને ખેંચી લેશું. હવે ફોટાને ખેંચ્યા પછી સ્ટાર્ટિંગ પોઈન્ટ પર આવો અને ફોટાને પકડવાનું છે, પકડ્યા પછી નીચે લેવાનું રહેશે કંઈક આ રીતે. જ્યાં તમને સોંગ હોય સોંગની ઉપર તમારે આ ફોટાને સેટ કરવાનું રહેશે કંઈક આ રીતે. હવે તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. હવે આટલું કર્યા પછી તમારે અહીંયાથી એક ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો અહીંયા આંખનું ઓપ્શન બંધ છે, ટીમલી લવરવાળું જે પીએનજી આપણે એડ કર્યું છે તેને ઓકે કરી લો એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે થોડા ઉપર આવો, ઉપર આવ્યા પછી તમને એક રેક્ટેંગલ જોવા મળશે, જે આપણે રેક્ટેંગલ અહીંયાથી જોઈ શકો ટેક્સ્ટની નીચે એડ કર્યો છે તે ઓફ છે, અહીંયા જોઈ શકો છો. તેને પણ આપણે અહીંયાથી ઓન કરી લઈશું એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે થોડું ઉપર આવો, ઉપર તમને એક બોર્ડર એડ કરેલું જોવા મળશે, આ વાળી તેનો આંખનો ઓપ્શન બંધ છે, તેને પણ આપણે અહીંયાથી ઓન કરી લઈશું એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો જોઈ શકો આપણે ટેક્સ્ટ સાથે તમારે એ સોંગ પણ જોવા મળશે અને શાયરી પણ જોવા મળશે અને તમને આ રીતે ઇફેક્ટ પણ જોવા મળશે. તો આ પ્રકારે આપણે આ પ્રકારનું વિડીયો એડિટિંગ કરી લીધું છે. હવે સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જો અહીંયા ક્લિક કરવાનું છે વિડીયો ઉપર, જોઈ શકો છો વિડીયો ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે એક્સ ઉપર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.